ષડઉર્મિથી રહિત થાય અને ભગવાનનું જે પરમધામ છે એ ધામની અંદર અનંત કાળ સુધી ભગવાનની મૂર્તિ એનું સુખ પ્રાપ્ત કરે, એ જ એકમાત્ર હેતુ લઈને ભગવાન સ્વામિનારાયણ આ પૃથ્વી ઉપર પધાર્યા. ન જોઈ નાત કુજાત પુરુષોત્તમ પ્રગટી રે. એમણે કોઈ ભેદભાવ રાખ્યા નહીં. એમના યોગની અંદર જે કોઈ આવ્યા દરેકને સંસ્કાર પડ્યા અને જે લોકો વધારે નિકટની અંદર આવ્યા એમનો સમાગમ કર્યો, છતી દેહ પોતે ભગવાનના ધામની અંદર બેઠા છે એવો અનુભવ એમણે પોતે કરાવ્યો. બહુ દુર્લભ વાત છે કૃપા સમાધિની, જેને આપણે વાત કરીએ છીએ ને, સમાધિ કેટલી દુર્લભ છે. સમાધિ યોગનો અષ્ટાંગ યોગ છે, તો અષ્ટાંગ યોગ છે એનું છેલ્લું સ્ટેપ છે સમાધિ છે.